અમે બાળ તારા મામા દેવ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? લોક ફરમાઈશ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ફટાફટ તમારા બધાની ફરમાઈશને આપણે શરૂઆત કરી દઈએ. મોજે મામાદેવની farmaish મામાદેવના સોંગની છે, આપણે તેમની farmaish પૂરી કરીએ.
અમે બાળ તારા મામા દેવ, મારા મોજીલા રે મામા દેવ, તારા નામથી છે દુનિયા મારે, હું સમજુ ના દુનિયાદારે. હા, લોકો કહે છે કે તારા કિસ્મત કરે છે જોર, મારી રે પેલા મામા ઊભા મારે મોર, મારી રે પેલા મામા ઊભા મારે મોર.
વિડીયો અહીંયા સુધી જોયો હોય તો પહેલાં તો તમે સબસ્ક્રાઈબ કરી દો. બ્રાન્ડ એડિટિંગની farmaish મોગલમાના ભાવની છે, તો આપણે તેમની farmaish પૂરી કરીએ.
ન માગો મા મોગલ હોનો ન રૂપો, ન માગો મા મોગલ હોનો ન રૂપો, તારાથી જીવન મારું નથી કાંઈ છુપો. તું મા બાપ મારો ને છોરો હું તારો, તું મા બાપ મારો ને છોરો હું તારો, ભટકે જવું તો ધ્યાન રાખજે તું મારો. મારા રોમે રોમે લખ્યું છે મા મોગલ, મારા રોમે રોમે લખ્યું છે મા મોગલ. ન માગું મા મોગલ હોનો ન રૂપો, ભૂલું નહીં તને હું બનું બાળ તારો, ભૂલું નહીં તને હું બનું બાળ તારો.
કાનજીભાઈ બારૈયાને રામદેવ પીરનું ભજન સાંભળવું છે, આપણે તેમની farmaish પૂરી કરીએ.
બાર બીજના ધણી તમને વંદન વારંવાર રે, રણુજા ધામે પીરજી હાજરા હજૂર રે. પીરજી પોકરણ ગઢવાળા દેવ દ્વારિકા રે વાળા, તમારી કૃપા છે અપાર. ઓ રામા પીર, બાર બીજના ધણી તમને વંદન વારંવાર રે.
હીરાભાઈ બારૈયાને રામનું ભજન સાંભળવું છે, તો આપણે તેમની farmaish પૂરી કરીએ.
રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાણે કલ કી, હો મેરે રામ, ખબર નહીં પલ કી, એ મૂરખ બાત કરે કલ કી, ઓ મેરે રામ, ખબર નહીં પલ કી, એ મૂરખ બાત કરે કલ કી. પાંચ તત્વ કા બનાયા પિંજરા, માટી જંગલ કી, હો મેરે રામ, માટી જંગલ કી.
દીપકભાઈ બારૈયાની farmaish બજરંગદાસ બાપાના ભજનની છે, તો આપણે તેમની farmaish પૂરી કરીએ.
સંત કોઈ એવો તે શેઠિયો બતાવો, બગદાણે જેવો બંડી વાળો રે લોલ, કે આજે કોઈ હોય તો માથું હલાવો, બગદાણે જેવો બંડી વાળો રે લોલ, બગદાણે જેવો બંડી વાળો રે લોલ.
કિશન દિલવાલેને કોઈ પણ હિન્દી ગીત સાંભળવું છે, તો આપણે તેમની farmaish પૂરી કરીએ.
धीरे धीरे प्यार को बढ़ाना है, हद से गुजर जाना है, हमें बस तुझसे दिल लगाना है, हद से गुजर जाना है। जान से तू है प्यारा, आंखों का तू है तारा, बिन तेरे जिएंगे अब हम न एक पल, सब कुछ तुझ पे ही लुटाना है, हद से गुजर जाना है, हो हद से गुजर जाना है।
તમને બધાને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો. હા, અને તમારે પણ જો કોઈ ગીત સાંભળવું હોય તો કોમેન્ટ બોક્સમાં લખી નાખજો. અમે આવતા વ્લોગની અંદર તેમાંથી દસ farmaish જરૂરથી પૂરી કરશું. તો ચાલો આવજો, બાય બાય, જય માતાજી.